સમય જતા વાર નથી લાગતી. ભજન પૂરા થયા, બ્રહ્મ મુહૂર્તમાં બધી પ્રસાદી વહેંચાણી, ઠાકર થાળી થઈ અને ભોજલરામ બાપા જ્યારે સરોવરમાં આવ્યા સ્નાન કરવા માટે, ત્યારે જોયું કે જલારામ તો કૂદકા લગાડે છે, ડૂબકી લગાડે છે. ત્યારે પૂછે છે, જલિયાણ આ શું કરસ? આ કડકડતી ઠંડીમાં તને આ અમારું તો પગે નથી પડતું અને તું એમાં ડૂબકી લગાડસ? કે ગુરુજી તમે કીધું તે ભજન કરતા કરતા કે મારો રામ આમાં મળી જશે, ગોતો, હું તો ગોતો લગાડું છું, ક્યાંક મારો રામ મળી જાય. અને ત્યારે જ ભોજલરામે નક્કી કર્યું કે મારા જલિયાણના ઘરે મારો રામ આવશે, આવશે ને આવશે. ગુરુના વચન કોઈ દિવસ ખોટા ન પડે. કે ગુરુના વચન ઉપર વિશ્વાસ મૂકી અને જલિયાણ જો ઠંડા તળાવની અંદર પડી જતો હોય તો ભગવાનને વૈકુંઠ મૂકીને એક દિવસ જલિયાણના ઘરે આવવું પડે. અને આ કલિકાલ બસો પાંચસો વર્ષનો ઇતિહાસ આજે પણ વીરપુરની ધરા ઉપર આપણને જોવા મળે છે બાપ.